અરવલ્લી જિલ્લામાંથી આ વખતે મોટી નાણાકીય હલચલની ખબર સામે આવી છે સાંડમા પીપલ્સ બેંકમાં ત્રણ કરોડથી વધુના કૌભાંડનો પર્દાફાશ થયો છે બેંકના ઇન્ચાર્જ મેનેજરે જ થાપણદારોના પૈસા ઉડાવ્યા હોવાનું સામે આવ્યું છે સાડંબા પીપલ્સ બેંકમાં બે વર્ષથી ચાલી રહેલા આ કૌભાંડમાં આશરે ત્રણ પોઈન્ટ ઓગણીસ કરોડ રૂપિયાનું ગબન થયાનું બહાર આવ્યું છે આ મામલે ઇન્ચાર્જ મેનેજર પીકલ દિનેશભાઈ પટેલ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે અને પોલીસે તેને ગિરફતાર કર્યો છે પ્રાથમિક માહિતી મુજબ મેનેજરે બેંકના જ નાણાં શેરબજારમાં ટ્રેડિંગ કરવા વાપર્યા હતા ખબર સામે આવતા થાપણદારો અને ખાતેદારો બેંકમાં ઉમટી પડ્યા અને બેંકની કામગીરીમાં ખળભળાટ મચી ગયો હતો હાલ પોલીસે આ સમગ્ર મામલે વિસ્તૃત તપાસ હાથ ધરી છે અને વધુ ખુલાસા થવાની શક્યતા છે આરોપી સામે કાયદેસરની કાર્યવાહી ચાલુ છે અને વધુ વિગતો તપાસ બાદ સામે આવશે

આ ગુનાની હકીકત એવી છે કે આ ગુનાના જે આરોપી છે પિંકલ કુમાર પટેલ એ પોતે બે હજાર તેરની અંદર બેન્કમાં ક્લાર્ક તરીકે ભરતી થયેલા અને જાન્યુ હજાર જાન્યુઆરી બે હજાર પચીસથી તેમને બેન્ક મેનેજરનો ચાર્જ સોંપવામાં આવેલો હતો આ ઉપરાંત એકાઉન્ટન્ટ અને બેંક ઓફિસરનો પણ ચાર્જ તેમની પાસે હતો અને હોદ્દાની રોઈએ આ ચાર્જ દરમિયાન બેંકના જે તમામ ખાતાઓ હોય છે અને જે કંઈ વહીવટ હોય છે એનો વ્યાપક એક્સેસ તેમને આપવામાં આવેલો હતો આરોપી પોતે જે છે એ જે ગ્રો એપ્લિકેશન છે શેર બજારની એના મારફતે ડીમેટ એકાઉન્ટ જે અમુક પોતાનું હતું એની અંદર શરૂઆતમાં નાના લોટ ખરીદી શેરના અને પોતે શેરનું ટ્રેડિંગ કરતા હતા શરૂઆતમાં જે આરોપી છે એને પોતાને થોડો નફો થતા આરોપી પોતે લાલચમાં આવી ગયેલો અને ત્યારબાદ આ જે સાઠંબા પીપલ્સ કોઓપરેટિવ બેંક છે એનું એક ખાતું જે જીએસસી બેંક છે અમદાવાદ શાખાની એની અંદર રાખવામાં આવતું હતું અને જીએસસી બેંકમાંથી આ સાઠંબા પીપલ્સ કોઓપરેટિવ બેંકના જે ખાતાઓ છે એમાં પૈસા ટ્રાન્સફર કરવાના કે આરટીજીએસ કરવાના એના જે બધા પાવર્સ છે એ બેન્ક મેનેજર તરીકે આરોપી પાસે હતા એટલે આરોપીએ શરૂઆતમાં એને પોતાના જે માતા છે એમના એકાઉન્ટમાં જીએસસી બેંકમાંથી રૂપિયા ટ્રાન્સફર કરાવેલા ત્યારબાદ આ રૂપિયા તેણે પોતાના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલા અને પોતાના એકાઉન્ટમાંથી જે ગ્રો એપ્લિકેશન છે ડીમેટ એકાઉન્ટ એની અંદર એને ટ્રાન્સફર કરેલા આરોપી જે છે એ ધીમે ધીમે જે શેરબજારનું પોતે પ્રવૃત્તિ કરતા હતા એની અંદર એ સતત નુકસાનમાં જવા લાગે અને આ જે નુકસાનીની રકમ છે એ રિકવર કરવા માટે થઈ અને ધીમે ધીમે આરોપીએ પોતાની માતા પોતાના ભાઈ અને પોતાના પોતાની જે પત્ની હતા એના ખાતામાં જીએસસી બેંક જે અમદાવાદ શાખા છે એમાંથી એના ખાતામાં અલગ અલગ સમયે પૈસા ટ્રાન્સફર કરેલા અને આ ત્રણેયના ખાતામાંથી પૈસા પોતાના ટ્રાન્સ ખાતામાં ટ્રાન્સફર કરેલા અને પોતાના ખાતામાંથી જેનું ડિમેટ એકાઉન્ટ હતું એની અંદર ટ્રાન્સફર કરેલા આરોપી આ રીતે ટોટલ ત્રણ કરોડ ઓગણીસ લાખ અને પાંચ હજાર જે રૂપિયા છે એ આ રીતે શેરબજાર ટ્રેડિંગની અંદર પોતે નુકસાનની અંદર આવી ગયેલ આગામી દિવસોની અંદર જે દિવાળીનો તહેવાર આવે છે એટલે બેંકના મેનેજરે આ બેંકના જે ચેરમેનશ્રી છે એમણે આ પિંકલભાઈને જણાવેલું કે તમે જે આપણા કસ્ટમર છે એમને નવી નોટો દિવાળી ઉપર આપવાની થાય છે તો તમે જીએસસી બેંકમાંથી આપણા જે બેંકનું એકાઉન્ટ છે એની અંદર પૈસા ટ્રાન્સફર કરાવો બેંકની અંદર જે સાઠંબા પીપલ્સ કો ઓપરેટિવ બેન્ક છે એનું જે જીએસસી બેન્કમાં ખાતું હતું એમાં લગભગ ઓગણ લાખ જેટલી રકમ જ જમા હતી એટલે આરોપીએ પચાસ લાખ રૂપિયા જીએસસી બેંકમાંથી ટ્રાન્સફર કરાવેલા ત્યારબાદ ચેરમેને બીજા પચાસ લાખ રૂપિયા ટ્રાન્સફર કરાવવાનું કહેતા જે જીએસસી બેન્કની અંદર આવું કોઈ બેલેન્સ ના હોય જેથી આરોપીએ પોતાના ગુનાની કબૂલાત કરેલી અને જે સાઠંબા પીપલ્સ કો બેંકના જે રૂપિયા જીએસસી બેંકના એકાઉન્ટમાં હતા એ પોતે શેરબજારની અંદર ટ્રેડિંગમાં હારી ગયેલ હોવાની કબૂલાત કરેલી જેથી જે ચેરમેનશ્રી છે એમણે જીએસસી બેંકનું જે એકાઉન્ટ હતું એમાંથી સ્ટેટમેન્ટ મંગાવેલું અને બેંકની જે કંઈ ખાતાવાહી હતી તે તપાસ કરાવતા એની અંદર ઘણી વિસંગતતાઓ જોવા મળેલી અને આરોપીએ ટોટલ ત્રણ કરોડ ઓગણીસ લાખ પાંચ હજાર રૂપિયાની બેંક સાથે ઉછાકત કરેલ હોવાનું જણાઈ હતા જે બેંકના ચેરમેન છે વિરેન્દ્રભાઈ રોહનલાલ શાહ એમણે આરોપી અને આ આરોપી પિંકલ કુમાર દિનેશભાઈ પટેલ ઉપરાંત અન્ય કોઈ આરોપીઓ એની અંદર ગુનામાં સંડોવાયેલ હોય તો તે તમામ વિરુદ્ધ સાઠંબા પોલીસ સ્ટેશનની અંદર ઉચાપથ અંગેની ફરિયાદ આપતા આરોપી વિરુદ્ધ સાઠંબા પોલીસ સ્ટેશનની અંદર ગુનો દાખલ કરવામાં આવેલો છે આરોપીને આજરોજ અટક કરવાની પોલીસે તજવીજ હાથ ધરી છે અને આ જે ગુનો છે એની અંદર અન્ય કોઈ આરોપીઓ સંડોવાયેલા છે કે કેમ